મને બધી રીતે બહુ રોબોટિક ઓપરેશન મને બહુ સારું લાગ્યું. હું હિરેનભાઈ સાહેબનો ખૂબ આભાર માની શકું છું કે મને જલ્દી સારું થાય. મને હિરેનભાઈ કહેતા હતા, તમે નવરાત્રિ ગરબા કરશો, હું ચાંદીનો ગરબો બી આ નવરાત્રિમાં ઘુમાડી શક્યો છે મેં. મારું નામ તારાબેન વિષ્ણુભાઈ પટેલ, હું ઊંઝાની છું. મને ઢીંચણના ઘસારા હતા ને એટલે મેં હિરેનભાઈ ડૉક્ટરને બતાવ્યું, તો હિરેનભાઈ ડૉક્ટરે મને કહ્યું કે તમારે ઢીંચણના ઘસારા છે. તો મેં કીધું, કયું ઓપરેશન સારું હોય સાહેબ? તો એમને રોબોટિક ઓપરેશનનું મને કહ્યું. તો મેં કહ્યું, તો મારે જલ્દી સારું થાય એવું ઓપરેશન કરવા. તો ડૉક્ટરે મને એ ઓપરેશન કર્યું, મને બહુ સારું છે. હું પંદર દિવસમાં તો સીડી ચડતી હતી, પલોઠી વારી શકતી હતી, પણ મને હું રસોઈ બનાવી શકું છું. પંદર દિવસમાં હું મારી જાતે રસોઈ બનાવું છું મારા ઘરની, ને હું બહુ સારી રીતે કસરત પણ કરી શકું છું.